Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરાના અસ્મા park સ્થિત જુંજેરા સ્કૂલ ખાતે વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વાલીઓ, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે શિક્ષણ પ્રણાલી ત્રણ બાબતો સાથે સંકળાયેલી છે: વાલી, વિદ્યાર્થીઓ અને શિક્ષક. આ ત્રણેય શિક્ષણના આધારો છે. બાળકનો સર્વાંગી વિકાસ તેના ઘરના વાતાવરણમાંથી જ મળે છે, પણ બાળકને જ્ઞાન અને જરૂરી માર્ગદર્શન શાળામાંથી જ મળે છે. સમય બદલાયો, વ્યવસ્થા બદલાઈ અને લોકોની આર્થિક, સામાજિક વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેની સાથે શિક્ષણ જગતમાં પણ ઘણા ફેરફારો સ્વીકૃતિ બનવા લાગ્યા છે. હવે શિક્ષણ માત્ર સંતાનનું નહીં પણ કુટુંબનું કાર્યક્ષેત્ર બન્યું છે. શાળાઓ સાથે કુટુંબનું જોડાણ આજના સમયનો નવો વિચાર છે. બાળકોના વિકાસ અને વિચાર પ્રક્રિયાને કેળવવામાં બંને સાથે મળીને નિર્ણયો લે તે ખૂબ જ જરૂરી બન્યું છે. શિક્ષક અને વાલી વચ્ચેનો સંપર્ક અને સંવાદ ખૂબ જ અગત્યનો હોય છે, જે બંને વચ્ચે પરસ્પર સહકાર અને વિશ્વાસનો પાયો નાખે છે. આ માટે ફોન કે ચિઠ્ઠીના સંવાદ કરતાં પણ પ્રત્યક્ષ મુલાકાત સૌથી મહત્વની ગણાય છે. વાલીના પક્ષે શાળા કે શિક્ષકો સાથેની મુલાકાતનો મુખ્ય હેતુ પોતાનું સંતાન સારું શિક્ષણ મેળવે તે જ હોવું જોઈએ. અભ્યાસને લગતા પ્રશ્નોના સમાધાન માટે શિક્ષકો સાથે સંવાદ કરવાથી બાળકોના અભ્યાસમાં પણ સુધારો લાવી શકાય છે. જે તે વિદ્યાર્થીની નબળાઈ અને ક્ષમતાથી વાકેફ થઈને ચર્ચા થાય તો વિદ્યાર્થીના વિકાસમાં નક્કર કામ થઈ શકે તેમ છે. વિદ્યાર્થીઓનું કઈ રીતે ઘડતર થઈ રહ્યું છે તેમજ વિદ્યાર્થીઓની સતત પ્રગતિથી વાલીગણને અવગત કરાવવાના હેતુસર તેમજ પરિવાર અને સ્વજનો સાથે સ્નેહાળ મુલાકાત માટે જુંજેરા સ્કૂલ પરિવાર દ્વારા વાલી મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસને સવારે નવ કલાકે વાગરા સ્થિત જુંજેરા સ્કૂલ ખાતે સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રગટાવીને પ્રાર્થના સાથે કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત શાળાના ટ્રસ્ટીગણ, આચાર્ય સહિત શિક્ષકોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત શિક્ષકો તેમજ આચાર્ય હિતેશ કુમારે ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓ તેમજ વાલીઓને શિક્ષણ પ્રત્યે જરૂરી સંબોધન કર્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓએ પણ શાળા પ્રત્યે પોતાના અનુભવો રજૂ કર્યા હતા, જેમાં જુંજેરા વિદ્યાલય વાગરાની બેસ્ટ સ્કૂલ હોવાનું જણાવી વિદ્યાર્થીઓએ શાળાનું ગૌરવ વધાર્યું હતું. ઉપસ્થિત વાલીઓએ પણ પોતાના વિચારો રજૂ કરી હાજરજનોને સંબોધન કર્યું હતું. તેમજ શાળા પરિવાર દ્વારા આગામી પરીક્ષા અંગે પણ વિદ્યાર્થીઓ સહિત વાલીગણને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉક્ત કાર્યક્રમમાં સ્કૂલના ટ્રસ્ટીગણ, જેમાં રાણા સાહેબ, સ્કૂલના આચાર્ય હિતેશ કુમાર, શિક્ષકગણ, વાલીગણ, માતાઓ અને શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહીને કાર્યક્રમની શોભા વધારી હતી.
જુંજેરા વિદ્યાલયના ટ્રસ્ટી નિમેશભાઈ પંચાલ જેઓ અનિવાર્ય સંજોગોને કારણે ઉક્ત કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા, પરંતુ તેઓ ટેલિફોનિક વાતચીતથી ઉપસ્થિત લોકોમાં હાજર થઈને પોતાનું વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત હોવા ન છતાં તેઓએ પોતે ઉપસ્થિત હોવાની અનુભૂતિ કરાવવા બદલ તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે જ શાળા પરિવારે પણ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરાના અસ્મા પાર્ક ત્રણ સ્થિત જુંજેરા વિદ્યાલયની સ્થાપના વર્ષ બે હજાર દસ અગિયારમાં થઈ હતી. ટ્રસ્ટી મંડળ સહિત શિક્ષકગણના અથાગ પ્રયત્નો થકી કોરોના કાળના કપરા સમય બાદ પણ આજે આ શાળા વટવૃક્ષ બનીને અડીખમ ઊભી છે અને પોતાની એક આગવી છબી ઊભી કરી છે અને તેથી જ અહીંયા વાગરા સહિત આસપાસના ગામોમાંથી પણ વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ કરવા માટે આવે છે. અહીંયા શિશુ એકથી લઈ ધોરણ દસ સુધીનું શિક્ષણ આપવામાં આવે છે. શાળામાં કોમ્પ્યુટર ક્લાસ, લેબોરેટરી, રમતગમતનું મેદાન સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. જુંજેરા વિદ્યાલયમાં હાલ ત્રણસો પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ મેળવી રહ્યા છે. ટ્રસ્ટીગણ બાદ શાળાની આ સિદ્ધિનો શ્રેય શાળાના પ્રિન્સિપાલ હિતેશ કુમારને જાય છે. હિતેશ કુમાર જે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી જુંજેરા સ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છે, તેમજ તેઓની ધર્મપત્ની પણ શાળામાં બાળકોને અભ્યાસ કરાવી રહ્યા છે. હિતેશ કુમાર હંમેશા શાળાના કામોમાં જોતરાયેલા જોવા મળે છે અને તેઓ સ્કૂલ ટાઈમ સિવાય પણ હર હંમેશ સ્કૂલની ચિંતા કરતા હોય છે. તેઓની મહેનતના સ્વરૂપે જ શાળાના પરિણામમાં પણ દર વર્ષે સુધારો જોવા મળે છે અને એટલે જ વાલીગણમાં પણ તેઓની પ્રશંસાઓ થઈ રહી છે. મોટી સંખ્યામાં વાલી મિટિંગમાં હાજર રહેવા બદલ આચાર્ય હિતેશ કુમારે શાળા પરિવાર વતી સૌનો આભાર વ્યક્ત કર્યો હતો અને અંતે ભોજન લઈને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
નમસ્કાર. જુંજેરા વિદ્યાલય વાગરા તરફથી આચાર્ય શ્રી હું હિતેશભાઈ વાણિયા. આજ રોજ તારીખ સોળ બાર બે હજાર ચોવીસ સોમવારના રોજ અમારી જુંજેરા વિદ્યાલય શાળામાં ટ્રસ્ટી શ્રી હિમેશભાઈ પંચાલ સાહેબના આયોજનથી વાલી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલી મિટિંગના આ કાર્યક્રમમાં ખૂબ જ મોટા પ્રમાણમાં વાલીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ ઘણા વાલીશ્રીઓએ પોતાના વિચારો પણ રજૂ કર્યા હતા, જે ઘણા સારા વિચારો હતા, જેનાથી શાળાના તમામ સ્ટાફગણને ખૂબ જ આનંદ થયો. વધુમાં જણાવવાનું કે વાલીશ્રીના આગમનની સાથે સાથે શાળા પરિવાર દ્વારા સ્વરૂચિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓએ ભોજનનો આનંદ માણ્યો હતો. તેમજ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની કામના કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. જય હિન્દ, જય ભારત.